તો ભાઈ તારી મોજ રાખ અંધારાનું બધું.
કઈ મોદીને ખબર.
એ તો થઈ ગયો, લાઈવ થઈ ગયું.
લાઈવ થઈ ગયું, ભલે થઈ ગયું, પણ એ અમે બે આવી
હા,
15 મિનિટથી વરસાદ સારો પડી ગયો અને હજી ચાલુ છે ધીમી ધારનો.
તરત ત્યાંથી ભાગ્યા છે, કોને ખબર કઈ ગયું.
તમારા વિસ્તારમાં વરસાદ હોય તો જણાવજો. થોડોક પવન વધ્યો અને થોડોક વરસાદ એ વધ્યો છે.
વરસાદ
વરસાદ લીધો ને પવન ધીમો પડ્યો. નકર આપણે અહીંયા ઠેઠ વાંક ભાગી જતું.
વીજળી કડાકા ભડાકા થાય છે. તમારા વિસ્તારમાં હોય તો મને જણાવજો.
મેચ ન સારી તો કોણ વિજય જાતી છે. સવાલ.
વીજળી સતત ચાલુ છે, જવાબ રે ખેડૂત આવી.
પેલા લેફાનું રે કીધું એ સતત ચાલુ છે.
બહુ વીજળી થાય.
થાંભલાની વીજળી થાય છે, આકાશની વીજળી ચાલુ છે. બહુ સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે. તમારા વિસ્તારમાં જો વરસાદ ચાલુ હોય તો જાણ કરજો. ઝવેર બાપા દૂધ દેવા આવ્યા હતા, પણ એને બેસી જવું પડ્યું છે. અને બહુ અત્યારે પ્રમાણ વધી ગયું છે વરસાદનું. વરસાદ થોડોક વધી રહ્યો છે. મિત્રો, તમારા વિસ્તારમાં જો વરસાદ હોય તો જણાવજો. મારું લોકેશન ખડાધાર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી.
વીજળી પણ ચાલુ જ છે. જે લોકો જોઈન્ટ થયા છે ને ખૂબ ખૂબ અભિનંદન. આ ગ્રુપમાં જોઈન્ટ થયા. વરસાદનું પ્રમાણ થોડુંક વધતું જાય છે એવું લાગે છે. પવનની ગતિ પણ થોડીક વધી છે અને વીજળી પણ ચાલુ જ છે. ઝાલાભાઈ કહે છે બનાસકાંઠામાં વરસાદ છે, વેરી ગુડ. હાલમાં તમારા વરસાદ ચાલુ છે બનાસકાંઠામાં? હોય તો મને સહેજ જાણ કરજો. અમારા સૌરાષ્ટ્રની અંદર અત્યારે વરસાદ ચાલુ છે અને પ્રમાણે વધ્યું છે. અને અમારા મિત્રો જે બહાર બેઠા હતા એ હવે ખુરશી લઈને અંદર જતા રહી છે, કારણ કે બહાર બેહાય એવું હવે રહ્યું નથી. બહુ મસ્તીનો વરસાદ વરસી રહ્યો છે. જો નુકસાન ન કરે અને હરખી રીતે પડે તો જ ખેડૂતોને ફાયદો થાય, નકર નુકસાની પણ આમાં થઈ શકે. આમાં ખેડૂત મિત્રો જો જોડાયેલા હોય તો અત્યારે રોગ જીવાત આની અંદર ઝીરો થઈ જશે, એટલે દવાને છાંટવાની પણ જરૂર નહીં રહી. આ વરસાદથી સામાન્ય જે હશે તો એ બધું સાફ થઈ જશે, પણ સાથે સાથે ફૂગ જેવી વસ્તુ આવવાની સંભાવના વધી જશે. ખૂબ સરસ વરસાદ પડી રહ્યો છે બનાસકાંઠાની અંદર. ઝાલાભાઈ એવું કહે છે કે વરસાદ ચાલુ છે બનાસકાંઠાની અંદર. Welcome બધાને, યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત કરું છું. ખૂબ સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે.
આજે આખો દિવસ ગરમી બહુ રહી એવું લાગ્યું હતું. તમારા વિસ્તારની અંદર તમને એવું લાગતું હોય છે. ઉપર વીજળીના કડાકા અને ભડાકા પણ થાય છે. ઉપર જે આકાશનો કલર ચેન્જ થાય છે એ વીજળી છે. રાત્રિ હોવાથી વિઝન એકદમ ક્લિયર નથી, પણ છતાં આમાં જોઈ શકાય છે વરસાદ બહુ સરસ મજાનો પડી રહ્યો છે. બસ હમો પ્રકાશ આવે તો ખબર પડે કેટલો વરસાદ છે, એવી કન્ડિશન છે. વાહન જો અત્યારે નીકળ્યું, વીજળી એક ધારી ચાલુ છે, એટલે વરસાદ લોંગ ટાઈમ સુધી પડે એવી શક્યતા છે આજની, એવું લાગે છે. બી હેલ્ધી ક્યાંનું છે? ખડાધાર લોકેશન છે, ખડાધાર, ખાંભા તાલુકો, જિલ્લો અમરેલી. સુરેશભાઈ ચૌહાણ, જય માતાજી, તળાજાથી welcome. તમારે તળાજાની અંદર વરસાદ હોય તો જણાવજો. આજની ગરમી એટલી બધી હતી, અસંખ્ય ગરમી થતી હતી, આજ વરસાદ આવી ગયો.
સુરેશભાઈ ચૌહાણ, ફૂલ વરસાદ ચાલુ છે, વેરી ગુડ. સુરેશભાઈ, તમારો વિસ્તાર કયો છે? તળાજા. ડીસાની અંદર ઝાલાભાઈ એવું કહે છે ડીસામાં પણ વરસાદ ચાલુ છે. વરસાદનું પ્રમાણ થોડુંક વધતું જાય છે. ઘણા મિત્રો જોઈન્ટ થઈ ગયા છે, પણ હજી રિપ્લાય મને નથી મળ્યો ક્યાં ક્યાં વિસ્તારની અંદર વરસાદ ચાલુ છે. રાકેશભાઈ કાનાણી, વિઠ્ઠલભાઈ હરખાણી, ધારી તાલુકામાં મોણવેલમાં વરસાદ છે, વેરી ગુડ. કેવો નુકસાન થાય એવો તો નથી ને ત્યાં? વીજળી સતત થાય છે આબમાંથી. મકવાણા રમેશભાઈ welcome. Makwana Rameshbhai, મુંજિયાસરમાં વરસાદ છે એવું. મકવાણાભાઈ ખૂબ ખૂબ આભાર. નુકસાન થાય એવો તો નથી ને? કારણ કે મુંજિયાસર અમારી બાજુમાં જ લાગુ પડે. ગાજવીજનો અવાજ તમને આવતો જ હશે આની અંદર. થોડોક દૂર છો, કારણ કે જો આગળ જાઓ તો પલ્લી જાઓ. બહુ સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે ટૂંકમાં, નુકસાન ન થાય તો. મકવાણા રમેશભાઈએ કીધું છે નુકસાની નથી એટલે સારું કહેવાય ટૂંકમાં.
આમાં ટુ વ્હીલની પણ સ્પીડ રાખવી પડે, કારણ કે માથે વરસાદ હોય. સુનિલભાઈ, મજામાં છો? જય માતાજી ભાઈ. જોરદાર વરસાદ છે તમારે તે અને અમારે તે. ગેલાભાઈ ગેવરિયા, welcome ભાઈ. ગેલાભાઈ, તમારે પણ વરસાદ છે, ખૂબ ખૂબ અભિનંદન. સુનિલભાઈ, મારું ગામ ખડાધાર, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. વિઠ્ઠલભાઈ, મારું ગામ ખડાધાર છે, અમરેલી જિલ્લાનો ખાંભા તાલુકાનો ખડાધાર. થોડોક વરસાદ ઓછો થયો છે મિત્રો. ખૂબ ખૂબ આભાર તમારો, તમે બધા જોઈન્ટ થયા. Thank you.